તો અત્યારે જામનગરના ખેડૂતો માટે રાહતના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સિંચાઈ યોજના હેઠળ ચેકડેમમાં પાણી છોડવામાં આવ્યું. ઊંડ એક ડેમના ચાર દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. સિંચાઈ માટે ચેકડેમમાં સિત્તેર મિલિયન ક્યુબિક ફૂટ પાણી છોડાયું છે. નીચાણવાળા વિસ્તારના પંદર ગામોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાણી છોડવા માટે સરપંચે કરી હતી રજૂઆત, તે બદલ રજૂઆતને લઈને પાણી છોડાતા ખેડૂતોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. આ મહત્વના સમાચાર જામનગરના ખેડૂતો માટે છે. સિંચાઈ માટે ચેકડેમમાં પાણી છોડવામાં આવ્યું છે અને ત્યારબાદ ચેકડેમ નજીક નીચાણવાળા વિસ્તારમાં આવેલા પંદર ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જો કે ગરમીની શરૂઆત થતા, ઉનાળાની શરૂઆત થતા ખેડૂતો માટે આ સારા સમાચાર છે. મહત્વના સમાચાર વીટીવી ન્યૂઝ પર એક્સક્લુઝિવ આપ અત્યારે જોઈ રહ્યા છો. જામનગરના ખેડૂતો માટે આ મહત્વના સમાચાર છે. પાણી માટે સરપંચે રજૂઆત કરી હતી. ઊંડ એક ડેમના ચાર દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. સિંચાઈ માટે ચેકડેમમાં સિત્તેર મિલિયન ક્યુબિક ફૂટ પાણી છોડવામાં આવી રહ્યું છે અને સાથે જ નીચાણવાળા જે ગામો છે, જે ચેકડેમ નજીક જે વિસ્તાર છે, રહેણાંક વિસ્તાર છે, ત્યાંથી લોકોને હટવા માટે અપીલ કરવામાં આવી છે, કારણ કે સિત્તેર મિલિયન ક્યુબિક મીટર પાણી છોડવામાં આવી રહ્યું છે. સાથે રજૂઆતને લઈને પાણી છોડાતા હવે ખેડૂતો માટે ઉનાળામાં પાકનું વાવેતર કરવા મુશ્કેલ નહીં બને. સિંચાઈ યોજના હેઠળ ચેકડેમમાં પાણી છોડાઈ રહ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિરેન, ઊંડ એક ડેમના ચાર દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, શું વધુ વિગતો ખેડૂતો માટે?
જી વિની, ચોક્કસ જણાવ્યું કે ઊંડે ડેમના ચાર દરવાજા એક ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. સિત્તેર એમએફટી જેટલું જે પાણી છે તે છોડવામાં આવશે. આ પહેલા પણ આ રીતના જે જયારે પાણી છોડવામાં આવ્યું હતું ત્યારે જે ડૂબમાં જે વિસ્તારો છે તે ગ્રામ્ય વિસ્તારો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જેને લઈને હાલ સિંચાઈ વિભાગે પણ જે પોલીસ તંત્ર છે તેને પણ પત્ર લખી બંદોબસ્તની માંગ કરી છે. તો બીજી તરફ જ્યાં નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં દસ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને આ જે પાણી છોડવામાં આવ્યું છે તેને લઈને જે નીચાણવાળા વિસ્તારોમાં આવતા જે ગ્રામ્ય વિસ્તાર છે તે ખેડૂતો છે તે ઉનાળુ પાક પણ કરી શકે શકશે તેમજ જે આગોતરું વાવેતર પણ કરી શકશે. જી વિની.
જી હિરેન, આભાર સમગ્ર માહિતી બદલ.